હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હોય. આપણા વ્લોગ વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. આજ પાછા અમે બે ટ્રીપ ઉપર નીકળી ગયા છીએ, ઓથલીએ પૂજ્યા છે ફોર વ્હીલ લઈને. આજ અશ્વિનભાઈ ફોર વ્હીલ લઈને નીકળી ગયા પાછા ટ્રીપ ઉપર. ક્યાં? આપણે રાજકોટ સિવાય ક્યાંય જવું છે? રાજકોટ સિવાય ક્યાંય જવાનું નહીં. રાજકોટ પાછા ઉપડી ગયા છે. બંગડીને સામાન ભર્યો છે અહીંયા. આપણે બંગડીને ધંધો કરવાનો. ગાડી એક દી ઇકો લઈને જવાનું, એક દી બલેનો લઈને જવાનું. પાછા ટ્રીપ ઉપર નીકળી ગયા છે. ધીમા ધીમા હાલ્યા જ આવી. હવે હોટલે પૂગી ગયા. ગીત ચાલુ કરો. ગીત વગાડે વગાડે હાલ્યા જ આવી છે ધીમા ધીમા, મધરા મધરા. હોથલિયા ડુંગરે પૂગી ગયા. આજ તો જવાનું માર્કેટમાં. આજ રવિવારીમાં જવાનું છે. નથી એક જગ્યાએ જવાનું, મોલમાં શોપિંગ કરવા. આજ સાંજે નીકળવાનું, અમારે મઢડા જવું છે ને પ્રોગ્રામમાં. અમારા શેઠ ઊભા છે. તેમાં તેમાં હાલ્યા જ આવી છે. તમે વિડીયો આખો જોજો. હાલો ભાઈ, ડેરો અહીંયા બલેનામાં નાખે છે પેટ્રોલ. ગૂગલ પે કરે છે. કેટલા નાખ્યું? 6,000. ફૂલ ટાંકી કરે છે. સ્કેનર સરખું કરજો. કેટલા થયું? હમણાં આમાં કાંટામાં બતાવશે. 650નું નાખ્યું ખાલી. આમ તો કે 6,000. એટલે મિત્રો, અમે હાજી ડેમે પૂજી ગયા. ટ્રાફિકમાં હલવાણા છે. આમ જુઓ તમે, જોઈ જો, ટ્રાફિક જ એવડી છે ને. અશ્વિનભાઈ બેઠા છે. ડ્રાઇવિંગ હું કરતો હતો હળદરથી પેટ્રોલ નાખ્યું, નાખી ડ્રાઇવિંગ આપણે કર્યું છે. પણ ટ્રાફિક આમ જો એવી જામી ગઈ, સક્કા જામ જામી ગઈ.
હાલો હાલો, જવા દે.
હાલો, ધીમે ધીમે જવા દે. એટલે મિત્રો, એમ અહીંયા દાળ પકવાન ખાવા. અશ્વિનભાઈ ફોનમાં ગોદા મારે છે. હા, અહીંયા આપણે દાળ પકવાન ખાવા અહીંયા છે. અહીંયા આપણે રોજના અહીંયા ગ્રાહક છે. તે વિડીયો આખો જો, અમને દાળ પકવાન આવે એટલે દેખાડું તમને. ગાડી સામે જો મૂકી દીધી, ઓલી બને ચડાવી દીધી છે. હા, વિડીયો આખો જોવો. ફાઇનલી મિત્રો, અમે હલેન્ડા અત્યારે પાછા વીએ રાજકોટમાં. રવિવારીમાં સાયકલ લઈ લીધું, સામાન લઈ લીધો બધા. હવે વીઆઈ હલેન્ડા. સા પીધો અહીંયા હલેન્ડા. જો ગાડી પડી. અશ્વિનભાઈ ફોનમાં મથે છે. થાકી રહ્યા ને તો ખુરશી માથે બેઠા એ. હવે પછી ઘરે વે જવાનું. હાલો.